મહેક મહેક થાય છે ગ્રામ જગતની માટી, હે તેજસ્વી યુવાનો, આવો બનવા તલાટી. ગુજરાત સરકારમાં રેવન્યુ તલાટીની ત્રેવીસો નેવ્યાસી જગ્યા માટે વિશાળ ભરતી જાહેર થયેલ છે. રેવન્યુ તલાટીની પરીક્ષામાં સર્વશ્રેષ્ઠ તૈયારી કરવા અને આપની સફળતાને સુનિશ્ચિત કરવા માટે આઈસી લાવ્યું છે આપના માટે રેવન્યુ તલાટીની LIVE BATCH. આ LIVE BATCHની અંદર પ્રિલિમની ધારદાર તૈયારીની સાથે સાથે મેન્સના અલગથી આન્સર રાઇટિંગ પ્રેક્ટિસ શરૂઆતથી જ કરાવવામાં આવશે. મેન્સમાં ગુજરાતી અને અંગ્રેજી વર્ણનાત્મક પેપરની અલગથી લેક્ચર આપવામાં આવશે. મુખ્ય પરીક્ષામાં જીએસના પેપરના એક માર્ક, બે માર્ક, ત્રણ માર્ક અને પાંચ માર્કના પ્રશ્નોની ડિટેલ એનાલિસિસ સાથે તૈયારી કરાવવામાં આવશે. આ LIVE BATCHની અંદર જોડાવનાર તમામ વિદ્યાર્થી મિત્રોને એનસીઈઆરટીનો કોર્સ, મેથ્સ અને રિઝનિંગનો ફ્રી રેકોર્ડેડ કોર્સ તદ્દન ફ્રી આપવામાં આવશે. તો રાહ શેની જુઓ છો? આજે જ ice online application download કરો અને આ LIVE BATCHની અંદર જોડાવ. તમારા સાથી વિદ્યાર્થી મિત્રો સુધી આ રીલ્સને શેર કરો. જય હિન્દ, જય ભારત.